સિંહ દર્શનના ઓનલાઈન પરમિટમાં ગોટાળો સામે આવ્યો. આઠસો થી હજાર રૂપિયાની પરમિટ બ્લેકમાં વીસ હજારમાં વેચાઈ. પરમિટ વિન્ડો ઓપન થતા વીસ મિનિટમાં એકસો એંશી પરમિટ બુક થઈ. નાતાલની રજાઓના છ દિવસનું બુકિંગ એક જ વ્યક્તિએ કર્યું હોવાની સંભાવના. સાસણગીર હોટલ એસોસિએશને સાયબર ક્રાઇમમાં આ બાબતે રજૂઆત કરી છે. પ્રવાસીઓ લૂંટાય નહીં તે માટે કાર્યવાહી કરવા પણ માંગ કરવામાં આવી છે.
સાસણમાં આવતા પ્રવાસીઓ માટે સરકારશ્રી તથા વન વિભાગ દ્વારા ઓનલાઈન પરમિટની વ્યવસ્થા કરેલ છે. અમને બે દિવસ પહેલા ખ્યાલ આવ્યો, ઓનલાઈન પરમિટ પચીસથી ત્રીસ સુધીની, એટલે કે પાંચ દિવસની નવસો પરમિટ અંદાજે એ બધી ફ્રોડ કરી અને ઓનલાઈન લીધેલી છે એવું અમારા ધ્યાન ઉપર આવ્યું, એટલે અમે સરકારશ્રી તથા વન વિભાગનું ધ્યાન આ બાબતે દોરેલ છે. દિવાળી ફેસ્ટિવલ તહેવારમાં આવી ફ્રોડ કરેલી પરમિટો, એક પરમિટ અંદાજે વીસ હજારની આસપાસ વેચાય તો નવસો પરમિટ, તો આપ જ અંદાજ લગાવો કે બે કરોડ ઉપરનું ફ્રોડ થયેલું હોય.
સંવાદદાતા સાગર અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી સાગર, જે રીતે અચાનક ટિકિટ્સ બુક થઈ ગઈ, આઠસો ને હજાર રૂપિયાની ટિકિટ જે બ્લેકમાં વીસ હજાર વેચાશે તો પ્રવાસીઓ છે તેમને નુકસાન જશે, તેમની સાથે ફ્રોડ થશે, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો જે સાસણ ગીર છે એ પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ છે એ ગીરની જે સાસણની જે જંગલ સફારી છે તેની મુલાકાત કરતા હોય છે. એટલે આવા સમયે જે સરકાર દ્વારા છે, વન વિભાગ દ્વારા ઓનલાઈન પરમિટની એક વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કોઈ પણ દેશ વિદેશના પ્રવાસીઓ માટે અનુકૂળતા રહે અને કોઈ પણ જાતની જે પ્રવાસીઓ સાથે કોઈ છેતરપિંડી ન થાય તેના માટેની ઓનલાઈન વ્યવસ્થા કરવામાં આવી છે, કે જેથી પ્રવાસીઓ છે એ ઓનલાઈન બુકિંગ કરી અને સીધા જ ત્યાં જંગલ સફારી માણી શકે. પરંતુ જે ચાલુ વર્ષે જ્યારે ચાર મહિના સુધી, ચોમાસાના ચાર મહિના જે જંગલ સફારી બંધ હોય છે અને ત્યારબાદ પરમિટ બુકિંગ શરૂ થાય છે કે ઓનલાઈન જે ઓફિશિયલ સરકારની જે વન વિભાગની વેબસાઇટ છે તેના ઉપરથી આ બુકિંગ થતું હોય છે. અને તેમાં જ્યારે પણ ઓનલાઈન બુકિંગ કરવામાં આવે એટલે જ્યારે પરમિટ વિન્ડો ઓપન થઈ એની પ્રથમ વીસ મિનિટમાં જ એકસો એંસી જે પરમિટ હોય છે એ પરમિટ છે એ બુક કરી લેવામાં આવી. મહત્વની વાત એ છે કે જ્યારે નાતાલની રજાઓમાં જ્યારે સૌથી વધુ પ્રવાસીઓ આવતા હોય છે, આવા સમયગાળા દરમિયાન એટલે કે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધીનો જે સમયગાળો છે, આ સમયગાળાની એકસો એંસી પરમિટ છે એ એક જ વ્યક્તિ દ્વારા બુકિંગ કરી લેવામાં આવી હોવાનો જે એક રજૂઆત છે એ હોટલ એસોસિએશન દ્વારા કરવામાં આવી છે. આ અંગે હોટલ એસોસિએશનના પ્રમુખ છે તેમના દ્વારા સાયબર ક્રાઇમમાં એક પત્ર લખી અને આ બાબતની તપાસ કરવા માટેની માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે જ્યારે સાસણ છે એક ડેસ્ટિનેશન બન્યું છે, એક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે અને લાખોની સંખ્યામાં જ્યારે પ્રવાસીઓ આવે છે ત્યારે આ પ્રવાસીઓ છે એ છેતરપિંડીનો ભોગ ન બને અને એમની સાથે કોઈ પણ એક વ્યક્તિ છે કોઈ એ એ પ્રકારની કોઈ છેતરપિંડી કરી અને કોઈ ફ્રોડ ન કરે તે માટે એક તકેદારી લેવા અને તપાસ કરવા માટે આ એક માંગ કરવામાં આવી છે. જે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ જે અન્ય જે ફેક વેબસાઇટ હોય છે તેમના મારફત પણ કોઈ એજન્ટો કે અન્ય કોઈ લોકો છે એ બુકિંગ કરતા હોય છે અને જે પ્રવાસીઓ છે એ એની લાલચમાં આવી, કારણ કે એમાં ડિસ્કાઉન્ટની લાલચ આપવામાં આવી હોય કે ઓછા પૈસાથી કોઈ બુકિંગ થાય, આ પ્રકારની પણ અગાઉ આવી ઘટનાઓ આવી હતી અને તેના દ્વારા તે અંગે વન વિભાગ દ્વારા તકેદારી લઈ અને માત્ર જે ઓફિશિયલ વન વિભાગની વેબસાઇટ છે તેના ઉપરથી જ બુકિંગ કરવા અપીલ પણ કરવામાં આવી હતી.
બિલકુલ
જ્યારે જ્યારે સાસણ જે જંગલ સફારી છે એ જ્યારે ખુલે છે ત્યારે પ્રવાસીઓનો ધસારો રહે છે અને લોકો છે એ મોટી સંખ્યામાં એનું બુકિંગ કરતા હોય છે.
બિલકુલ બિલકુલ સાગર, તમામ જાણકારી બદલ આભાર.
ત્યારે
તો આઠસો હજારની આ પરમિટ બ્લેકમાં વીસ હજારમાં વેચાઈ રહી છે, જેના કારણે પરમિટ વિન્ડો ઓપન થતા વીસ મિનિટમાં જે એકસો એંશી પરમિટ બુક થઈ ગઈ છે તેના ઉપર શંકા જતા હાલ તો સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આગળ શું પગલાં લેવાય છે જોવું રહ્યું.